નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ અને મંતવ્ય ન્યૂઝના લોકપ્રિય કાર્યક્રમ મારો અવાજ સાથે હું છું હિનલ. કાર્યક્રમની શરૂઆત કરીએ. કોલકાતામાં દુષ્કર્મની ઘટનાને લઈને દેશભરમાં આક્રોશ ફેલાયો છે. કેન્ડલ માર્ચ યોજીને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. તો આ સાથે જ સમગ્ર ગુજરાતમાં પણ વિરોધ નોંધવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળમાં જે મહિલાઓની સલામતી લઈને સવાલો ઉઠ્યા છે, ત્યારે શાંત અને સલામત ગુજરાતમાં પણ મહિલાઓ સલામત રહી નથી શકતી. કડવી વાસ્તવિકતા એ છે કે ગુજરાતમાં રોજ છ મહિલાઓ આ દુષ્કર્મનો ભોગ બની રહી છે. દર વર્ષે ગુજરાતમાં અંદાજે બે હજાર દુષ્કર્મની ઘટનાઓ પણ બને છે. તો ગુજરાતમાં મહિલાઓ પર થતા અત્યાચારને લઈને સ્થિતિ ચિંતાજનક રહી છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોને મતે ગુજરાતમાં મહિલાઓની છેડતી, મારઝૂડ, હત્યા, દુષ્કર્મ ઉપરાંત ઘરેલું હિંસાના કેસો વધી રહ્યા છે. અને ત્યારે આ જ મુદ્દે વડોદરાના લોકો પાસેથી જાણીએ કે આવી ઘટનાઓ પાછળ તેઓ કોને જવાબદાર સમજે છે અને સરકાર પાસે તેઓ શું અપેક્ષા રાખે છે.
ગૌરવવંતી ગુજરાત, નારી તું નારાયણની, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી સરકારમાં દર રોજ છ બળાત્કાર દુષ્કૃત્યના કિસ્સા આવી રહ્યા છે સામે. મંતવ્યની ન્યૂઝ પહોંચ્યું છે મારો અવાજ, મહિલા સહિત યુવાનોનો અવાજ લેવા. ત્યારે મંતવ્ય પાસે જે રિપોર્ટના આંકડા આવ્યા છે એ ચોંકાવનારા છે. ગુજરાતમાં બળાત્કારની કુલ છ હજાર પાંચસો ચોવીસ ઘટનાઓ બની છે, જ્યારે તેમાંથી પંચાણું તો ગેંગ રેપના કિસ્સા છે. મહત્વની બાબત તો એ પણ છે કે બે હજાર વીસ એકવીસમાં બે હજાર છોતેર દુષ્કૃત્યના કેસો બહાર હતા, ત્યારે બે હજાર ત્રેવીસમાં બે હજાર બસો નવ, એટલે દિવસે દિવસે ગેંગરેપ તેમજ બળાત્કારના કિસ્સા વધી રહ્યા છે. આપણે મહિલા તબીબ પાસે જાણવાના પ્રયત્ન કરીશું. બેન, દિવસે દિવસે ગેંગરેપ અને બળાત્કારના કિસ્સા વધી રહ્યા છે, તમે સરકાર પાસે આશા શું રાખી રહ્યા છો અને આવા કિસ્સા બનવા પાછળ તમે જવાબદાર કોને માની રહ્યા છો?
આવા કિસ્સા એક અસામાજિક તત્વો જે સમાજમાં ઘૂસી ગયા છે એને રોકવા બહુ જ જરૂરી છે. સરકાર તરફથી આશા તો ખાસી એવી છે આ વાતમાં, પણ પહેલા એક મહિલા તરીકે હું એમ કહીશ કે કોઈ બી મહિલાએ પોતાના વર્ક પ્લેસ પર આવું કશું બી થતા જુએ તો પોતાનો અવાજ દબાવવાની જરૂર નથી, અવાજ વધારવાની જરૂર છે. આવા કિસ્સાઓની નોંધણી થવી જરૂરી છે અને એ નોંધણી નોંધણી ત્યારે જ થશે જ્યારે સરકાર એ વસ્તુ પર પ્રોમ્પ્ટ એક્શન લેશે અને સજા આપશે. જે બી એના કાયદા કડક થશે તો જ આ વસ્તુઓ બહાર આવશે અને તો જ કોઈને જસ્ટિસ મળશે. તો સરકારે આ વસ્તુમાં આગળ આવવું જ પડશે.
સરકારે આગળ આવવું પડશે, સાથે નાગરિકોને પણ અપીલ કરી છે કે આવા કિસ્સાને ઢાંકવાની જગ્યાએ એફઆઈઆર નોંધાવો. આપણે અન્યને પૂછીશું, શું કહો છો, ગૌરવવંતી ગુજરાતમાં જે મહિલા સુરક્ષિત હતી એની જગ્યાએ હવે ગેંગ રેપ અને બળાત્કારના કિસ્સા વધી રહ્યા છે, તમે આને કેવી રીતના જુઓ છો?
अभी हर एक दिन छह रेप केसेस आते हैं और तीन साल में कम से कम छह हज़ार जितने रेप केसेस का आया है। तो ये सब जो है वो मेंटालिटी लोगों की सुधारने की बहुत ज़रूरत है, अवेयरनेस क्रिएट करने की, एजुकेट करने की। जिस टाइप की मूवीज है, एनिमल्स है, इस टाइप की मूवीज है, तो वो सब कम करने की ज़रूरत है। जितना हमारी यूनिटी हो वो इम्पोर्टेंट है और जो गवर्नमेंट है उनको इन सब चीज़ों के अगेंस्ट एकदम स्ट्रॉन्ग एक्शन लेने की बहुत ज़रूरत है।
સરકારે તો પગલા લેવા જ રહ્યા તેવી વાત છે. તારે અન્ય મહિલા તબીબને પૂછે, શું કહો છો બેન, ગેંગ રેપના કિસ્સા વધી રહ્યા છે, આને રોકવા સરકારે શું કરવું જોઈએ?
અ, પહેલા એવું છે કે જેટલા કાયદા બનાવે છે એને સખ્ત નિભાવવા જોઈએ. અને અ, એક વસ્તુ છે કે જે બી નિર્ણય આવે છે, આ જે બી જુલ્મ થઈ રહ્યા છે દિવસે રાતે, જે બી જેનાથી કોઈ પણ મહિલા આજે સુરક્ષિત ફીલ નથી કરી રહી, તો એના માટે બધે જસ્ટિસ બહુ લેટ આપે છે. અને લોકોમાં ખોફ, જે ક્રિમિનલ્સ છે, જ્યાં જુલ્મ કરે છે એ લોકોમાં ખોફ જે ડર છે, ડર હોવો જોઈએ, એ ડર રહ્યો જ નથી. એ લોકો એટલા માટે ખુલ્લે આમ ફરીને આજે એમને એવું છે કે કરશું તો બી અમે વહેલા છૂટી જશું, એવો ના હોવું જોઈએ, એવી સોચ જ ખોટી છે. એટલા માટે એ લોકો જે સ્ટ્રિક્ટ રૂલ્સ લોઝ છે તે લાવવા જ પડશે. એ નહીં લાવે તો પછી કોઈને ડર નહીં રહે અને આ વારંવાર થયા જ કરશે અને તમારો અવાજ ઊંચો કરવો પડશે, નહીં કરે.
એટલે જે કાયદા છે પણ કાયદાનો ડર નથી, એના કરતા લીધે જ ક્રાઇમ વધી રહ્યું છે. આપણે અન્યને પૂછીશું, શું કહો છો, બળાત્કાર ગેંગ રેપના કિસ્સા વધી રહ્યા છે, સરકારને શું કહેશો આને રોકવા માટે?
મારું નામ ડોક્ટર ઋષિકેશ ધોળકિયા છે, એસએસજી હોસ્પિટલ, એમડી માઇક્રોબાયોલોજી. સરકારને મારે એટલું જ જણાવવું છે કે ઇવન અમારા કિસ્સાની જ વાત કરીએ કે એસએસજી હોસ્પિટલ છે કે સિક્યોરિટી આપણને સખ્ત જરૂરતની, એટલે એની જરૂર છે. તો મહિલાઓ ત્યાં તમે વર્ક કરતી હોય તો ત્યાં અંધાર હોય, કેમેરા ના હોય, તો એવી જગ્યાએ ચાન્સીસ વધી જાય એ લોકોના કે બળાત્કાર થઈ શકે એમ. ઇવન આ દરેક સ્ટેટ, દરેક રાજ્યનો પ્રોબ્લેમ છે કે અમારે કોલકાતાનો ઇન્સિડન્ટ થયો, જુનાગઢમાં હમણાં આ બધું ઘટનાઓ બની. તો આ બાબતે આપણે એ જ ધ્યાન રાખવાનું છે કે security is a main purpose, કે એ હોવું જોઈએ તમારે. એ કોઈ પણ કોઈ પણ ક્ષેત્રમાં હોય, ડોક્ટર હોય કે એન્જિનિયર, ગમે ત્યાં હોય, પણ એ લોકોને સિક્યોરિટી પ્રોવાઈડ કરે ગવર્મેન્ટ ને સખ્ત કાનૂન લાવે, એ જરૂર છે અમારે.
એટલે સુરક્ષાની વાતો કરવામાં આવે છે પરંતુ સુરક્ષા આપવામાં સરકાર નિષ્ફળ નીવડી છે. બેન, શું કહેશો, મહિલાઓ પર બળાત્કાર ગેંગરેપ વધી રહ્યા છે, આનાથી મહિલાઓએ બચવા માટે શું કરવું જોઈએ?
હાલ જોઈએ છીએ કે કેટલા કેસ વધી રહ્યા છે બળાત્કારના, અને પણ આરોપીને એને કોઈ સજા મળતી નથી. આ જોઈ અને બીજાને પણ પ્રેરણા મળે છે કે કોઈ પણ સજા થતી નથી તો આપણે પણ આ કરશું તો એનાથી બચી જશું. એના લીધે વારંવાર આવા કેસ વધે છે અને ગેંગરેપના કેસ વધે છે. તો આના માટે સરકારે ધ્યાન દેવું જોઈએ અને વધારે ને વધારે અ, બનાવવા જોઈએ કાયદા કે જેના લીધે આ ના થાય.
આપણે અન્યને પૂછીશું, મહિલાઓએ સ્વરક્ષણ માટે હવે શું કરવું પડશે? સરકાર કાયદા બનીને છટકી રહી છે,
પોતાની રક્ષા તો પોતાને જ કરવી પડશે. હાલની બધી જોઈને તો સેલ્ફ ડિફેન્સ, કરાટે એ બધું શીખવું પડશે. અને બીજું છે કે થોડા હથિયારો ને એવું બધું, પેપર સ્પ્રે એવું બધું બી કેરી કરવું પડશે, કેમ કે જ્યાં સુધી law and order proper follow નહીં થાય ત્યાં સુધી પોતાની રક્ષા પોતે જ કરવી પડશે.
એટલે કાયદા પ્રોપર રક્ષણ નહીં કરી શકે તો સ્વરક્ષણની વાત કરી છે. આપણે અન્યને પૂછીશું, શું કહો છો? ગૌરવવંતી ગુજરાત, નારી તું નારાયણી કહેતા હોય ત્યાં આગળ મહિલાઓ પર ગેંગ રેપ થતા હોય અને તમે કેવી રીતના જુઓ છો?
एक्चुअली हम लोग ऐसे माताओं बहनों को माँ सरस्वती दुर्गा मानते हैं, लेकिन हम अपनी माता को रक्षा नहीं कर पा रहे हैं। और साथ ही साथ गुजरात नहीं, पूरे देश भर में, मुंबई हो, कोलकाता हो, झारखंड हो, बिहार हो, सब जगह इस तरह की घटनाएं बढ़ रही है। और हम सिर्फ ऐसा बोलते हैं भाषणों में कि बेटी बचाओ बेटी पढ़ाओ, बेटी तो पढ़ लेकिन बच नहीं पा रही है। इसके लिए सरकार को सख्त से सख्त कदम उठाना चाहिए। जो भी कल्प्रिट इसमें पकड़ाता है उसको कड़ी से कड़ी सजा देनी चाहिए। सरकार क्या करती है कि सजा देने के बजाय उनको कभी कभी प्रोटेक्शन भी देती है और सजा इतनी, ये प्रक्रिया इतना लंबा चलती है कि उसका कोई निष्कर्ष नहीं निकल पाता है। इससे मनचलों की और मन बढ़ जाती है और हमारी बेटी बहनें सुरक्षित नहीं है। हम सरकार से चाहते हैं कि उनके लिए कड़ी से कड़ी सजा का प्रदान करे और फटाफट उनको फास्ट ट्रैक कोर्ट में उनको जो भी फैसला देना हो फटाफट दे करके हमारी बेटी बहनों को सुरक्षा मिले और उनको न्याय मिले।
ખૂબ સુંદર વાત કરી છે વડોદરાના મંતવ્યએ કે નારી સુરક્ષાની વાત કરતા સુરક્ષા માટે જે કાયદા બનાવે છે એનો અમલ કડક રીતના થવો જોઈએ અને જે કાયદાઓ પેપર પર છે અને એના જ કારણે ક્રિમિનલો ક્રાઇમ કરતા ખચકાતા નથી, કાયદાનો ક્રિમિનલોને ડર નથી રહ્યો. મહત્વની બાબત તો એ પણ છે કે લોકોની માનસિકતા સુધારવા પણ સમાજે હવે આગળ આવવું પડશે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.